નમસ્કાર દર્શક મિત્રો, News7India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
શ્રી કાલોલ કેળવણી પ્રચારક મંડળ સંચાલિત એમજીએસ હાઇસ્કૂલ ખાતે એમજીએસ અને સીબી ગર્લ્સ હાઈસ્કૂલના વાર્ષિકોત્સવ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે કાલોલ નગરપાલિકા પ્રમુખ હસમુખભાઈ મકવાણા તથા મામલતદાર યોગેન્દ્રસિંહ ભુવાર ઉપસ્થિત રહ્યા હતા અને કેળવણી મંડળના પ્રમુખ પ્રકાશભાઈ ગાંધી, ઉપપ્રમુખ જયંતભાઈ મહેતા, મંત્રી વિરેન્દ્ર મહેતા, સહમંત્રી યોગેશભાઈ મહેતા, ખજાનચી મનોજભાઈ પરીખ, બંને શાળાના આચાર્ય કેપી પટેલ અને એનપી પટેલ, શાળાનો સ્ટાફ, વિદ્યાર્થીઓ અને વાલીગણ હાજર હતા અને મુખ્ય મહેમાન તરીકે કાલોલ વિધાનસભાના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ અનિવાર્ય સંજોગોને કારણે હાજર રહી શકેલ નહીં. તેઓએ સમારોહને શુભેચ્છાઓ પાઠવી હતી અને બંને શાળાના વિદ્યાર્થીઓએ કુલ 20 કૃતિઓ રજૂ કરી હતી, જેમાં મુખ્યત્વે મહાકાલી માતા, સ્પોર્ટ્સ ડે મહત્વ, શિવવંદના, કુંભ મેળાનું મહત્વ, લોકગીત, ગરબા અને નૃત્ય, ટીમલી નૃત્ય, ગણેશ વંદના, તારક મહેતા કા ઉલ્ટા ચશ્માની કૃતિઓ રજૂ કરી હતી અને કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને વય નિવૃત્ત શિક્ષકોએ ભૂતકાળના શાળા સાથેના સ્મરણો વાગોળ્યા હતા અને કાર્યક્રમનું સુંદર અને સફળ આયોજન બંને શાળાના શિક્ષકગણ દ્વારા કરવામાં આવ્યું. રિપોર્ટર પ્રતિક ત્રિવેદી, News7India.
આજ રોજ તારીખ 29, વાર શનિવાર, અમારે ડેસર તાલુકાની અંબે વિદ્યાલયમાં 11મો વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી મોટી સંખ્યામાં વાલીઓ હાજરી આપી હતી અને કેજીથી લઈને ધોરણ 8 સુધીના નાનાથી મોટા બાળકોએ સરસ મજાનો પ્રોગ્રામ કર્યો અને વાલીઓએ પણ અમને સારું પ્રોત્સાહન આપ્યું અને ટ્રસ્ટીઓ, મહેમાનોએ પણ અમને સારું પ્રોત્સાહન આપી અને બાળકોને પણ આવા કાર્યક્રમો આગળ કરવા માટે પ્રોત્સાહિત કર્યા હતા.
આજ રોજ અમારા સ્કૂલમાં, વાલાવાવ અંબે સ્કૂલમાં અમારે વાર્ષિક મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો, 11મો વાર્ષિક મહોત્સવ. એની અંદર બાળકોએ, નાના નાના બાળકો, જુનિયર કેજીથી માંડીને આઠમા ધોરણના બાળકોએ બધાએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને વધારે પ્રમાણમાં વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા અને બધાએ ખૂબ ખૂબ સહકાર આપ્યો હતો.